કોંગ્રેસ આમ તો સારી હતી, કેમ ઇન્દિરા ગાંધીને એનો દીકરો ને હારા હતા પેલા તો ખરાબ હતા. અને આ નરેન્દ્ર તો નકામો.
સ્વાગત છે મિત્રો વિડીયોમાં. તો મિત્રો, આ દાદીમાનો વિડીયો જે જોરદાર વાયરલ થઈ રહ્યો છે, જેમાં આ દાદીમાની ઉંમર આશરે 80 વર્ષથી ઉપરની લાગી રહી છે, જેમાં તેઓ આ ચૂંટણીનો સમયગાળો ચાલી રહ્યો છે, તેમાં કઈ સરકાર સારી, કઈ સરકાર ન સારી, કયો ઉમેદવાર સારો, કયા ઉમેદવારને વોટ અપાય તેના વિશે વાત કરી રહ્યા છે અને એ સિરિયસલી બોલી રહ્યા છે, પણ લોકોને રમૂજ લાગી રહી છે. તો જોઈએ તે વિડીયો.
લૂંટાઈ દીધી ને વાત કરે છે તો લ્યો, સારું કર્યું નખો જે મને તો હામો મળે બે હડબટ ચડાઈ દઉં
આ દેશનો પથારી ફેરવી નાખે છે.
ત્યારે અમારે લક્ષ્મી લૂંટાઈ નાખી.
Narendra modi મત ના જ અપાય, આખા દેશને બધાને ધંધે લગાડે.
ના રે, મત ના હલાય.
મત ના મત કેને હલાય તો?
કેટલા બહુ માણસને કેટલા હેરાન કર્યા છે. વળી લાઈનમાં ઊભા રહો ને બચારાને ધરીને ધાને ના ખાવા દીધી, લૂંટાઈ દીધી લખ.
મત કેને અપાય બા?
અને વળી નોટું ચેવી કાઢી છે એની માના નાતરે.
મત કેને અપાય? મત
હારા માણસને જ હલાય, આવા ના હલાતો છે.
કોંગ્રેસને અપાય ને.
કોંગ્રેસ આમ તો સારી હતી, કેમ ઇન્દિરા ગાંધીને એનો દીકરો ને હારા હતા પેલા તો ખરાબ હતા.
હવે એનો rahul gandhi આવ્યો છે.
હા, એ એનો દીકરો હારો જ હોય ને. અને આ નરેન્દ્ર તો નકામો મોદી.